નમસ્કાર મિત્રો, આમ તો તમે કોઈ પણ ફિલ્ડમાં હોય, કોઈ પણ ક્ષેત્રમાં હો, તો સૌથી મહત્ત્વનું તમારું સ્વાસ્થ્ય છે. એટલે કહેવાય છે કે હેલ્થ is wealth. પહેલાં લોકો 100 100 વર્ષ જીવતા હતા, હવે કેમ બધા 50 વર્ષ, 60 વર્ષ જીવીએ છે? અને એ પણ એવી રીતે જીવીએ છે કે કોનું ક્યારે કેવી રીતે મૃત્યુ થઈ જાય એની ખબર જ નથી. એનું મુખ્ય કારણ છે કે આપણું ખાવા પીવાનું, આપણી જે દિનચર્યા છે તે સિસ્ટમ અને જે એલોપેથી દવાઓ આપણે વાપરીએ છીએ કે જેના લીધે એક બીમારી સાજી કરવા જઈએ અને ચાર બીમારીને આવકારીએ છીએ. એ લોકોને આપણા જીવનની અંદર આવી ગોળીઓના લીધે જે બીજી બધી સમસ્યાઓ થાય છે, એટલે એ સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટે સૌથી ઉત્તમ કામ એ છે કે આયુર્વેદિક. એટલે આજે એક એવા વ્યક્તિની હું તમારી સાથે પરિચય કરાવીશ કે જે આયુર્વેદિક દવા, હેલ્થ, વેલનેસ ઉપર ખૂબ ઘણા વર્ષોથી રિસર્ચ કરે છે, ઉપયોગ કરે છે અને કામ કરે છે. તો આપણે આજે સમજીએ કે સ્વાસ્થ્ય જીવનમાં કેટલું ઉપયોગી છે અને એ સ્વાસ્થ્યને આપણે જાળવવા શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ, કઈ દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, કેવી દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, આયુર્વેદિક દવા શા કારણે ઉપયોગ કરવી જોઈએ, એવી તમામ વાતો આજે આપણા સમક્ષ બેઠેલા જે મહાઅનુભવ છે એમની સાથે આપણે જે છેલ્લા 12થી 15 વર્ષથી આ વિષય ઉપર કામ કરે છે, રિસર્ચ કરે છે, તો આવો આપણે એમને સાંભળીએ.
નમસ્કાર, મારું નામ છે દયારામ પ્રજાપતિ અને લાસ્ટ 7 વર્ષથી હું વેલનેસ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલો છું. અને મેન વસ્તુ આજે આપણે જાણીએ છીએ, દરેક ઘરમાં કોઈને કોઈ તકલીફ છે, દરેક સમાજમાં તકલીફ છે, દરેક ફેમિલીની અંદર કોઈને કોઈ તકલીફ છે. એનું મેન થવાનું કારણ છે આપણું ખાનપીન. આજે ખાનપીન આપણું એટલું ચેન્જ થઈ ગયું, આપ સબ બધા સભ્ય બધા લોકોને ખબર જ છે કે આપણું ખાનપીન બહુ ચેન્જ થઈ ગયેલું છે. આજે આપણે બહારનું હોટલનું ખાવાનું યા તો ઘણી બધી આપણે બહારનું જેવું વડાપાઉં છે, ઘણી બધી વસ્તુ આપણે ખાઈએ છીએ, એના લીધે બી ઘણી બધી તકલીફ આપણને થઈ શકે. એની કે આપણી આજે મજબૂરી બી થઈ ગઈ છે. આપણે એટલા ધંધામાં રોજગારમાં રચ્યા પચ્યા રહે છે, આપણી જોડે ટાઈમ રહેતો નથી, તો આ બધી વસ્તુ આપણે કરવી પડે છે. પણ આજે મને લગભગ લાસ્ટ 7 વર્ષથી મને બી ખબર પડી, કારણ કે ખાનપીન ચેન્જ કરવાથી ઘણી બધી તકલીફથી આપણે બચી શકાય. તો લાસ્ટ 7 વર્ષથી હું બી વેલનેસ ઇન્ડસ્ટ્રીમાં કામ કરું છું અને મને ખબર પડી કે આ વસ્તુ છોડવાથી ઘણો બધો બેનિફિટ થઈ શકે. તો મેન આજે અમે જે કામ કરીએ હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ, યાની કે લોકોને ઘરે ઘરે સમજાવીએ શું ખાવું, શું ના ખાવું, કઈ રીતે તમારે રહેવું, તો એના ઉપર આપણે વર્ક કરી રહ્યા છીએ ત્યાં આગળ. અને એના ઉપર આજે અમે ઘણા બધા લોકોના એવા રિઝલ્ટ લીધેલા છે કે જે અનગિનત જેનો પ્રોબ્લેમ હતા, એવા પ્રોબ્લેમ આપણી પ્રોડક્ટથી સોલ્વ થયેલા છે ત્યાં આગળ.
કેવા કેવા પ્રકારના પ્રોબ્લેમ?
ઘણા બધા કોઈને ગાયનિક સમસ્યા હતી એવી તકલીફ છે એના માટે, કોઈને આર્થરાઇટના પ્રોબ્લેમ હતા એની તકલીફ છે, કોઈને ગેસ એસિડની પ્રોબ્લેમ હતો એના માટે ત્યાં આગળ.
જી, ઓકે.
એવી તો ઘણી બધી બીમારી છે જેનાથી આપણા રિઝલ્ટ મળેલા છે.
એટલે એ જે બીમારીઓનું નિદાન તમે આયુર્વેદિકથી જ કરી લો છો?
આયુર્વેદિકથી જ આપણા રિઝલ્ટ મળેલા છે ત્યાં આગળ.
ઓકે, તો એમાં કોઈ એલોપેથીની જરૂર ના પડી?
એલોપેથિકની જરૂર નથી પડતી એમાં, ઓર આયુર્વેદથી બહુ બેસ્ટ એવા રિઝલ્ટ મળેલા છે.
ઓકે,
કારણ કે આપણી બોડીમાં મોસ્ટ ઓફ તકલીફ આપણે શાનાથી પડે?
આપણા પ્રોટીન, વિટામિન અથવા જે બી આપણે શરીરમાં જોતું એ વ્યક્તિ મળતું નથી, કારણ કે આપણા તો ખોરાક જ એવા થઈ ગયા છે, એનાથી આપણને જે પ્રોટીન વિટામિન જોતા હોય મળતા નથી. અને મેન વસ્તુ જે આપણી આયુર્વેદિક સંસ્થા દ્વારા જે પ્રોડક્ટ આવે એની અંદર આપણને એ વસ્તુ મળી રહે છે, એનાથી આપણને રિઝલ્ટ થાય છે. આ કોઈ આયુર્વેદિક દવા નથી, એક વેલનેસ પ્રોડક્ટ છે ત્યાં આગળ, પણ રિઝલ્ટ બહુ સારા એવા મળી શકે છે.
તો દયારામજી, મને એ જણાવો કે જનરલી લોકો બીમાર પડે છે પછી આ દવાઓ, પછી આયુર્વેદિક જે સપ્લિમેન્ટ કહેવાય એ બધું લે છે, પણ ખરેખર શું આપણે કોઈ બીમાર ન પડીએ એ પહેલાં આપણે આવું આ આયુર્વેદિકનો ઉપયોગ કરી શકીએ?
ઓકે, મેન વસ્તુ આજે વેલનેસ ઇન્ડસ્ટ્રીનો જન્મ જ એટલા માટે થયો છે કે તમારે આજે, કારણ કે ઘણા બધા લોકો બીમાર થાય પછી ડૉક્ટર જોડે જઈએ, પણ મેન વસ્તુ વેલનેસ ઇન્ડસ્ટ્રીનું એક જ વસ્તુ હોય, આપણે જાણીએ કે આપણી જોડે કે બાઇક હોય કે ફોર વ્હીલર હોય, આપણે એની સર્વિસ કરાવીએ, પણ આપણે બોડીની કોઈ દિવસ આપણે સર્વિસ કરતા નથી. તો વેલનેસની એ જ વસ્તુ સમજાવવામાં આવે છે કે તમારી બોડીને તમે સર્વિસ કરો, યાની કે તમારી બોડીમાં જે બી પ્રોટીન વિટામિનની જરૂર હોય એના માટે આપણે વેલનેસ પ્રોડક્ટ યુઝ કરો અને એ પ્રોડક્ટ વાપરવાથી તમને જે મોટી બીમારી, ગંભીર બીમારી ભવિષ્યમાં આવવાની તે આવશે નહીં અને તમારા જે લાખો રૂપિયા લાગવાના તે બચી જશે અને તમારું હેલ્થ સારી રહેશે. તો ઘણી બધી તકલીફથી તમે બચી શકો છો, તમારા પૈસાની બી બચત થશે, એના સિવાય તમે ઘણી બધી વસ્તુથી બચી શકો છો.
હવે આ રોજબરોજના જીવનમાં આપણે આયુર્વેદિકની કઈ સપ્લિમેન્ટરી આપણે લેવી જોઈએ અને એનાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે?
એમાં આપણે અત્યારે વેલનેસની ઘણી બધી આપણી જોડે પ્રોડક્ટ એવી છે કે જેનાથી આપણી રૂટિનમાં તમે લઈ શકો, કોઈ બીમારીની એના માટે જરૂર નથી. ત્યાં આગળ કોઈ બી વ્યક્તિએ પ્રોડક્ટ યુઝ કરી શકે અને એ પ્રોડક્ટ વાપરવાથી તમારી ઇમ્યુનિટી સારી રહેશે તો ભવિષ્યમાં કોઈ તમને બીમારીનો કોઈ ખતરો થશે નહીં. કારણ કે આજે આપણે ફાસ્ટ રૂટીન લાઈફ થઈ ગઈ ત્યાં આગળ, આપણી જોડે ટાઈમ રહેતો નથી ત્યાં આગળ, તો એના માટે બેસ્ટ ઓપ્શન છે આજે વેલનેસ ઇન્ડસ્ટ્રી અને એ પ્રોડક્ટ વાપરવાથી તમને જે ભવિષ્યમાં મોટી બીમારી આવવાની છે એ આવશે નહીં અને તમે ભવિષ્યમાં મોટા ખતરાથી બચી શકો છો.
ઓકે, ચલો, એ પણ સારું છે અને સ્વાસ્થ્ય સારું રહે એના માટે દિનચર્યાની તમામ પ્રોડક્ટો કે જે આયુર્વેદિકની અંદર આવે છે?
આવે છે, બધી પ્રોડક્ટ આપણને આયુર્વેદિકમાં મળી શકે છે.
ઓકે, ઉદાહરણ તરીકે ટૂથપેસ્ટથી લઈ નાવાના સાબુથી લઈને તમામે તમામ આયુર્વેદિક ઉપર કામ મળે છે ને એ પ્રોડક્ટો?
મળે છે પ્રોડક્ટ, બધી પ્રોડક્ટ આપણી જોડે વેલનેસની જ છે ત્યાં.
અચ્છા, હવે આયુર્વેદિકનો ઉપયોગ કરવાથી શરીરને તો જડમૂળથી બીમારી કાઢે જ છે, હવે એનાથી આપણા ગ્લોબલને કેટલું ફાયદો થાય છે એ તમે જણાવશો?
મેન વસ્તુ આપણે આયુર્વેદનું પ્રમોશન આપણે જાણીએ તો 5000 વર્ષ જૂની પદ્ધતિ આપણે આયુર્વેદ પદ્ધતિ, અને આપણે એને ઉજાગર કર્યા. એલોપેથિક મેન વસ્તુ શું છે, અત્યારે આપણને કોઈ દવા લઈએ તો મટી તો જાય, પણ એ ભવિષ્યમાં વર્ષ 6 મહિના 2 વર્ષ પછી એ ફરી થઈ જાય ત્યાં આગળ. પણ આયુર્વેદ એવી વસ્તુ હોય જેમાં તમારે થોડો ટાઈમ લાગશે, લોંગ પીરિયડ લેશે, પણ એક વખત જવાથી ફરી વખત આવવાના ચાન્સ નથી. અને એ મેન વસ્તુ આપણી ભારત જે જાણીતું એ આયુર્વેદ દ્વારા જ જાણીતું ત્યાં આગળ.
અને એ આપણે પ્રમોટ કરીએ તો આપણે ખુશી હોવી જોઈએ ત્યાં આગળ. આજે હું 7 વર્ષથી કામ કરું, મને ખુશી ત્યાં આગળ કે આપણી 5000 જૂની પદ્ધતિને આપણે પ્રમોટ કરી રહ્યા છીએ ત્યાં આગળ. તો બેસ્ટ વસ્તુ આયુર્વેદ, અને હું તો દરેક વ્યક્તિને કહું, દરેક વ્યક્તિએ આયુર્વેદને પ્રમોટ કરવું જોઈએ ત્યાં આગળ, કારણ કે આપણી ભારતની પરંપરા છે અને સંસ્કૃતિ છે, એને પ્રમોટ કરવી જોઈએ.
જી, એટલે એવું કહેવાય છે કે તમે આયુર્વેદિકનો ઉપયોગ આપણા ભારતની સંસ્કૃતિ છે જે લુપ્ત થવા જઈ રહી છે અને અત્યારે આપણે અન્ય પ્રોડક્ટ, અન્ય આયુર્વેદિકની જગ્યાએ બીજી બધી દવાઓનો ઉપયોગ કરીએ, જ્યારે વિદેશોમાં હવે ઘણી બધી જગ્યાએ લોકો એલોપેથીને મૂકી અને આયુર્વેદિક તરફ વળી રહ્યા છે. તો હવે આપણા ભારત દેશની અંદર લોકો એલોપેથીને સાઈડ કરે અને આયુર્વેદિકને પ્રમોટ કરે, that means કે આયુર્વેદિકનો ઉપયોગ કરે, તો એના માટે તમે શું કહેશો?
મેન આજે વાત કરીએ તો અધર વર્લ્ડ વાઇડમાં આપણે જોઈએ તો સૌથી વધારે રેશિયો અત્યારે લોકો વેલનેસ પ્રોડક્ટ ઉપર છે ત્યાં આગળ. પણ ઇન્ડિયામાં આજે આપણું એજ્યુકેશન એટલું નથી કે લોકો અવેરનેસ નથી, એના લીધે એટલી પ્રોડક્ટ યુઝ થતી નથી. અત્યારે એવરેજ આપણે જોવા જઈએ તો લગભગ 2%થી પણ ઓછો રેશિયો જે આયુર્વેદ પ્રોડક્ટને યુઝ કરે.
ઓહો, શું વાત કરો છો!
તો મેન વસ્તુ એ જ છે, આજે આપણી જોડે નોલેજ નથી યા તો આપણે કંઈની જાણકારી નથી. મારી પોતાની વાત કરું તો 7 વર્ષ પહેલાં મને પણ એટલું નોલેજ નહોતું ત્યાં આગળ. પણ 7 વર્ષથી હું જે વેલનેસ ઇન્ડસ્ટ્રીમાં આવ્યું ત્યારથી મને બી ખબર પડી કે વેલનેસ આપણા માટે શું જરૂરી છે ત્યાં આગળ. તો મને બી ખબર પડી કે વર્લ્ડ વાઇડ આજે લોકો સારામાં સારી વેલનેસની પ્રોડક્ટ વાપરે છે અને એમના હેલ્થને સારી રાખે છે. પણ ઇન્ડિયામાં એ અવેરનેસ આવી જશે તો બહુ સારું એવું થઈ જશે, આપણા સમાજમાં, આપણા ફેમિલીમાં એક સારી એવી ક્રાંતિ આવી જશે અને બધાનું જીવન એક સારી રીતે સુધરી શકે છે.
જી, તો તમારું શું કહેવું છે કે આને આપણે ભારત દેશની અંદર તમામ લોકો સુધી આપણે આયુર્વેદિકનો ઉપયોગ થાય એના માટે તમારું શું સંદેશો છે?
મેન વસ્તુ આજે અમે 7 વર્ષથી એ જ વસ્તુ કરી રહ્યા છીએ. લાસ્ટમાં લગભગ વાત કરીએ, હર સન્ડે અમે હજારો લોકોના એવા પ્રોગ્રામ કરીએ છીએ, લોકોને હેલ્થ વિશે નોલેજ આપીએ છીએ, હેલ્થ વિશે જાણકારી આપીએ છીએ, શું ખાવું શું ના ખાવું એની વિશે લોકોને માહિતી આપીએ છીએ. તો આપણો અવેરનેસનો પ્રોગ્રામ અમે હર સન્ડે કરીએ છીએ અને લોકોને અવેરનેસ કરીએ ત્યાં આગળ કે તમે હેલ્થ વિશે જાગૃત થાઓ તો ઘણી બધી બીમારીથી તમે બચી શકો છો ત્યાં આગળ, અને જે તમારી તકલીફ અથવા જે તમારા પૈસા જે જવાના હતા એ બચી શકે છે ત્યાં આગળ. તો મેં હું સંદેશ એ વ્યક્તિને આપવામાં આવીશ કે દરેક વ્યક્તિ આયુર્વેદ અપનાવે અને આપણું જીવન બચાવે, સૌથી મોટી વસ્તુ એ જ છે.
જી, આપનો ખૂબ ખૂબ આભાર. તમે દર્શકોને જે આજે આ વિડીયો દ્વારા જે માહિતી આપી, આયુર્વેદિક, એલોપેથિક અને શું નુકસાન છે, શું ફાયદા છે, લોકોએ કેમ લેવું જોઈએ, એની તમે જે માહિતી આપી છે એ બદલ Janshakti Manav Adhikar સંસ્થા તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.
તો મિત્રો, આપણે જોયું કે આયુર્વેદિક અને એલોપેથી વચ્ચેનો તફાવત અને એલોપેથી વાપર્યા પછી એમાં આપણે પૈસાનો ખર્ચ બી એટલો બધો થાય છે ને એમાંય આપણને કોઈ રિઝલ્ટ મળે છે, નથી મળતું, અથવા એક બીમારી દૂર કરવામાં બીજી બે બીમારીને આપણે આવકાર આપીએ છીએ. તો આયુર્વેદિક એક એવી વસ્તુ છે કે જે બહુ જ જડમૂળથી આ બીમારીઓ દૂર કરતા હોય છે અથવા આપણી જે ઇમ્યુનિટી સિસ્ટમ છે એને મજબૂત કરતી હોય છે, એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી. તો ચોક્કસ આપણે આ વિષયને હજુ ગંભીરતાથી લઈશું, આમાં આપણે રિસર્ચ પણ કરીશું. આમાં આપણે આયુર્વેદિકના ઉપર મેં આજનો અમારો વિચાર એવો છે કે આયુર્વેદિકનો લોકો ઉપયોગ કરે અને પોતે પોતાના પરિવારને સુરક્ષિત બનાવે અને સ્વાસ્થ્ય બધાનું સારું રહે, એના માટે હવે આયુર્વેદિક ફોર્મ ઉપર આપણે અત્યારે હાલ કામ કરવા જઈ રહ્યા છીએ. એટલે અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ વ્યક્તિને જે આયુર્વેદિક ઉપર ઘણા વર્ષોથી કામ કરે છે એમને આપણે મુલાકાત લઈ, એક સર્વે કરી, ખરેખર આયુર્વેદિક ફોર્મમાં કેવી રીતે કામ કરવું જેનાથી આપણો દેશ પણ સુરક્ષિત રહે એવા હેતુથી આપણે કામ કરી અને આગળ જે તે રિઝલ્ટ મળશે એ આપની સમક્ષ રજૂ કરીશું.